હાલો, કાપા મંડો ઘાઈ ઘા તઈ તડકો પછી થઈ જાય.
હા, કાપું
ઓય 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 ઓય,
હમણાં પડી જાય. હું હવે
આ ઉલારી નાખો પેલા, નળિયા રાખે.
આને ઉલાવી નાખું તો જાજુ મારવું ઉલાળવું પડે.
હા, એ મારે ના, આ ખાલી
એમાં એવું ન હોય, તીરખી એક તીરખી હજારોને કાફી હોય તો તીરખી બહુ નડે. અમારે જેમ તમારે જેમ શું આમાં મારો અમારે.
લીલું છે કે હુખું છે?
હા, લીલું તો હુકાલ. હા, કપાઈ ગયું ભાઈ, જેવું એવું હાથમાં આવ્યું કાપી નાખ્યું.
એને ઓલી બાજુ ધક્કો મારો, બધું નળિયા રાખે ખોટું. એમ ઓલી બાજુ નાખવાનું.
કઈ બાજુ? હા, તો ન્યા જ નાખે.
હારા કપાઈ કા હળી ગયેલા,
સાડી કલાક કપાય જ ને.
પણ એમાં શું છે, કાંટા બહુ,
કાંટા તો હોય ભાઈ આમાં. આમાં શું કે સોના હોય આપણે.
કાંટા બહુ ને એ વાંધો છે.
એ તો વાંધો તો ઘણો છે ભાઈ, આમાં કેવા જેવું કોઈ નથી. વાંધો દુનિયાભરનો છે, પણ આમાં કહેવાનું નથી કોઈ. આમને બધું રાખવાનું હોય. બાંધી મુઠ્ઠી 1.25 લાખની હોય, મુઠ્ઠી બાંધેલી હોય ને ત્યાં લગી સારું
એમાં શું છે, એ બાજુ અહીંયા નાખો.
હાલે.
હા, હાલો, હું પાણી પી લેમ.
એ મોબાઈલ ના હકેલીને હોય, મોબાઈલ હકેલીને રૂમાલ મૂકી દેજો ઓલી બાજુ ફટાફટ. હું આ કાપી નાખું એટલે.
હકેલી ને
હા, હકેલીને મૂકવો પડે. મંગા ભાવનો મોબાઈલ છે ભાઈ, એટલે મોબાઈલ થાય નહીં. બીજી બાઈ થાય પણ બીજો મોબાઈલ ન થાય પછી.
કોઈ બીજી બાઈ નહીં આવે.
ન આવે.
બીજી બાઈ લે,
બીજી બાઈ થાય પણ બીજો મોબાઈલ ન થાય, તને ખબર?
કોઈ બીજી બાઈ નહીં થાય.
બાઈ વગર માણસ રહી શકે પણ મોબાઈલ વગર આમ કિરાજ રાખવું, કિરાજ રાખવું મોબાઈલ, આમ ટાઈમ યો જાય, તને ન ખબર.
એટલે તો કેમ ત્યાં તો પાવર બતાવે લે.
પાવર તો બતાવવું પડે.
મારા જેવી મળતી હોય ને તો જાવ ગોતી લાવ.
અરે હું હમણાં જાઉં બાવરે બાંધી એટલી બધી બાવરે બાંધી લેવું બાવરે, તને ખબર છે?
છે કેવું છે?
ખાઈ પડે લેવું 70-80.
મારા જેવી મળે ને તો ગોતી લાવો, તો ઇનામ તમને હું 1000 રૂપિયા દેમ.
અરે તારા જેવી
બોલો,
તો મારે તારા જેવી ગોતવાની થતી જ નથી. તારા જેવી ગોતી મારે શું કરવું? એટલે કાંઈ બાજુ તારા જેવી ગોતી
બધા નહીં કે મને તારા જેવી જ જોઈએ છે, તો એક જ રૂપની બધી હોય?
એક જ રૂપની થોડી હોય કઈ.
હે નહીં, અમુક અમુક નહીં કે મને એવી જ આ છે, આવવી જ જોઈએ.
હા, વીજ જોઈ
હા, તો બધી હું એક જ રૂપની હોય એ મને નથી ખબર પડતી.
એક રૂપની થોડી હોય.
હલો, બાય બાય. બધા ફરવા આવવું હોય ને તો અહીંયા બધા આવી આવજો. અહીંયા બગીચો બહુ સરસ છે અને ચંપલ નવી પહેરી નહીં આવવાનું, કપડા નવા નહીં પહેરી અવાય.
નવા સંપલ પહેરવાના, નકર શું થાય, એમાં ફૂલ છે, ફૂલ બહુ સંપલ હોરા ફૂલ નીકળે. એટલે નવા સંપલ પહેરવાના, નવા બૂટ પહેરવાના, વોલ બૂટ પહેરવાના, એવું આવે ને તો જ અહીં આવજો.
એમ નથી ને તળાવ મોટો બધો છે અને બગીચો છે બહુ સરસ મજાનો.
ભૂકા કાઢે એવો કે આપણે આ બર્તન છે, જંગલ કહેવાય, કાપવાનું બધું કહેવાય, સારું કહેવાય આ બધું.
હા, એ બગીચો નથી કેવાતો?
આ બગીચો જ કહેવાય.
આપણે ફરવા નથી જતા એટલે આપણે એ જ બગીચો સમજી લેવાય.
હા, આપણે આ બગીચો પણ આપણે હુકલ હુકલ જ કાપવાના, લીલા નહીં કાપવાના.
હમ હા.
કોઈ કાપી ગયેલું એમાંથી આપણે કાપવાના.
અમને જેવું કોઈ ફરવા નહીં લઈ જાય, પણ હું તો તૈયાર થઈને એટી સિટીમાં જામ, પણ કોઈ લઈ જ નથી જતું.
એમ કાંઈ નહીં, કાલ જાઓ બીજું હું ઓલી બાજુ જંગલમાં ઉપાધિ કરીમાં. આ નાનું જંગલ પડે ને, કાલે આપણે ત્યાર બ્યાર થઈને ઓલી બાજુ જંગલમાં જાવ, મોટા જંગલમાં.
તો જુનાગઢ જવું જોઈએ.
હા, જુનાગઢ ગીર જંગલમાં જાવ બસ.
હા, તો જુનાગઢ જઈએ તો.
તાલારી ગીર, તાલારા ગીર.
હા હા, એ કેરી બેરી ખતાવીએ લે ને.
હા, તાલારાની સ્પેશિયલ કેસર કેરી ખાવા જાવ આપણે.
હા, કેરી બેરી લેતા આવીએ.
આવું કેમ કરે છે? હા, એ કેરી જોઈ, બેરી મારે નથી જોતી, તું તો છો.
હા, નહીં હાલે? હજુ કાલ તો કેતા હતા બીજી બાઈ લઈ આવવાની વાતો કરી રહ્યો, હમણાં પાછા લે તું શું?
એટલે કેરી જોઈશી, બેરી ન જોતી. બેરી તો તું છો.
અરે ભગવાન, આને કોક સમજાવો સમજાવો.
એટલે અમે સમજી જ ગયા છીએ. ના હો ભાઈ, આપણે સીધા સાધા માણસ છીએ એટલે આપણે એવું કઈ કરતા નથી.
નહીં, એમ અમારે બેસવર.
એટલે ઈ પર કહેવાય, બરોબર, ઈ લીધું કહેવાય.
અરે હા,
સુરેશ, આ તો શું તમે મોટા મૂકો અને મને પીપળા કાપો, હમણાં બહુ રાંધવાનું છે તો મારે પછી ઘરે જ નહીં રાંધવાનું, બધી મેળ નથી આવતો, ભેગું નથી થતું.
કાલ હું વાત કરતી, કાલ હું વાત કરતી તો પૂરતું તમારે ને ખાવાનું, ઠામ ઉટકી નાખવાનું, લુગડા ધોવાનું.
વાત કરેલી હતી કરેલી પણ અરે
એટલે અમારે રીતે અમે રાંધીને ખાવું, અમારે પૂરતા અમે ઠામ ઉટકી નાખવું, અમારે અમારા લુગડા ધોઈ નાખવું.
એટલે આ બાય અરે કોણ માથાકૂટ કરે? તું જાણ જલ્દી ખાઈ ના તો આમ કેમ કરે?